એ બે પૈસોની રિક્ષા મારી, બે પૈસા નથી આવવાની, રૂપિયા 4 લાખ ખર્ચે ઘણા આવે છે. એનો મતલબ ઘરાક આવવાની તૈયારી. રેડી રેડી, પાછું લખાવું છું. કોના ગાઢો લે, બીજી વાત છોડો. ઓને ફાઈન ફેંકી મારવાની, ઓય લખાવાનું છે ફૂમતારજીની રિક્ષા ચાલે. ચલો, એ વાગોળ પેઠાપુર રતનપુર, આયો આયો.
આ જો કે હપ્તા ભર્યા તૂટી જાય, રિક્ષા લઈને આવી જશે.
તો બોલવું જ નહીં ને આને કહેવાનું તને દોઢા તાળું બોલ. ભાઈ પેઠાપુર પાતળિયા પાતળિયા,
મારે લઈ જાઓ પેથાપુર નહીં જાવ, મારે તો આમ જાવ આગળમાં.
તું જાન ભાઈ લાલે ઓમ ઘેર જાન.
મારે ઘેર નહીં જવાનું, હું રિક્ષામાં આવ્યો, તમારી રિક્ષામાં બેહવા.
ચાલ ઓમ ને કર કારિયા હેડ
જો સાસુ લઈને આવ્યા છે, વળી પાવર કરી હતી.
હેડવાની.
સાહેબ ના અડવાનું વાળી લાતે મારું હું તો
અલ્યા કોઈ કેવું જ નહીં, નકર મગજ એવું કરે.
રિક્ષા આયા
હેડ હેડ, આ જોયું છે રિક્ષા જોયું છે કઈ? હેડ ઘેર
ચાલો, પૈસા ભર્યા તૂટી જાય ને હપ્તા. એક એક ગરાગે નહીં આવતા રિક્ષામાં. મારી કાળી જીબોન.
કોણ આવ તારા જેવો તો ગળા કાપી. હેડ
મારા પર હાથ ઉપાડી તું, મારા પર હાથ ઉપાડી.
કોણ છે હમણાં કોનન કોનન દબાઈ તું રો. હે કોણ નેકળ હેડ ઘેર જા.
પણ મારે ના નીકળવું હોય, તારા બાપનો રસ્તો નહીં, હું ગમે તે કરવું હોય કને.
હા તે ઊભો રે, ઓય ઊભું થઈ રે, ઊભું થઈ રે. ઓય મારા હું અરે મુહૂર્તમાં જ બગાડશો મને તો કોઈ ના ઘરાક આવશે.
ભાઈ દોતા જ આવું ભાઈ.
બેજો બેજો તમારા માટે ખાલી 5 રૂપિયા, 5 રૂપિયા જમવાનો હજી છેડી શક નકર 10.
કેટલું કેટલું ભાડું લેવો? 5 રૂપિયા. હા, રિક્ષા નવી લાયા લાગે.
નહીં. હા તમે સારું બોલ્યા હો મુહૂર્તમાં. અરે અમારે એક નોટ આવી હતી, મને કે ફાટેલી રિક્ષા છે.
ના હોય.
અરે કીધું ફાટેલી છોડી હોય, હમણાં જ નવી લીધી છે.
ના ના, રિક્ષા સારી છે.
બે હવે થોડા પેટ મૂકી દાદા, આપણે પેસેન્જર આવી એના પછી વાત.
ના ના, હજી ભરવાની વાર નહીં થાય કે પાછી?
ના વાર ના થાય, બીના ટેન્શન તમે ચિંતા થોડી માંગે એમ તો બધા હમણાં રિક્ષા બમ બમ નીકળ્યા. ગીત બીત વાપરું છે
હા, એ તો વાપરવું પડે.
એ હવે કોક તો કરું. હા કીધું છે તમે ગાઈ લઈએ. વિવો વાળું ચાલે.
હવ હવ, ચાલશે ચાલશે.
ઉડવા ગળનું મોરવો લારી મળો લારી મળો હાય. પાછા ગાયો હું પેસેન્જર બોલાવી દઉં બરો. પેથાપુર પાતળિયા આયો આયો ભાઈ. હા આયા ખરા તાપનું કોઈ આવે માંગતું નહીં. હા જગ્યા હારી ધંધો થા.
ના કાકા, દોરે જાવું.
બહુ તો જાવ.
હા,
બેજો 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 બેજો.
કેટલા ભાડું લ્યો?
5 રૂપિયા બેજો તે.
તો પાછી એ ડોટાથી હેડ્યા લ્યા પેથાપુર આયા. તો એ રિક્ષા બગડેલી છે. હા, ના, નવી લાવી છે હજી તો. બેહો બેહો. અરે હેડ જા, તારા માટે જ ઊભો છું. હેડ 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 ઝડપી. ઓ, આ જો અલગ સ્ટાઇલમાં આવે છે. આ તો હીરો છે.
એ સાઈડમાં રે, મારી રિક્ષા.
અલ્યા, આ તો તું પેલા એમ કહું એનો ડોન છે તું.
ડોઈન ના ઓયનો ઓયનો, આ બધું મારું જ છે.
તો ડાયરેક્ટર છે. મને તો શૂટિંગ વાળું છે. અલ્યા, તું શૂટિંગમાં જા હોય ને એક્ટિંગમાં ચાલ વધારાની.
भाई को जानते हो?
ઓ લલિત ભાઈ, ઓ બોલત બાત ગુંડા હે વો.
हाँ, इसका मानस हूँ मैं.
ઓ તારી, અલ્યા કાર્ય, તું એનો ગુજરાત ચીચી બે બે ફોન માનું હેટ લો અલેશ ભાઈ લો.
તું હાથ ના અડાડ ના કે ફોન કરે ને તમને જેટલી ગાડી આવશે ખરા. બે રિક્ષા આવો અને ત્રણ આપણી બળદગાડી આવશે પાછો નાખજે.
અરે, આ શું આમ કરતા હે? ઘેર ઊંટ લારી કે મારી રિક્ષા. તાર ભાઈ શું જવાનું નહીં કરે?
અમેરિકા.
તું ભાઈ દોઢું ના બોલ, મોય બેસી જા દોતા બાંધ.
ની આબુ જ્યાદા રિક્ષા.
ને આ બોલ હેટ બે.
છે કોણ?
અલ્યા, દોતા કીધું ને કરું કારિયા, બે બે ઓમ બે.
રાઘવે લે.
હે
એ બકરી કોને બીવરાવી લે?
બરોબર છો, બકલી જેવું જ છે બરોબર. મને ખબર પડે લે. બે રે શાંતિથી. આપણે હવે જવાની તૈયારી કરી હો. ઉતાર તો નહીં ગાલે.
હા.
ગાડી હવે પીઠાપુર બોડલી જવાની.
બે 20 વાળી પોટલી પીવાની.
અરે હવે આ મશીન ને ધંધામાં રાખી જ નહીં રે પછી.
એ છોકરા, આ તલવાર મસ્ત થઈ.
તું એ બધું તો જવા દે, છોકરો ઘણો હોય એટલે.
છોકરા જેવો લાગી છે ને.
એટલે તારા બાપાનો હાથનો છું અને મોટું અંબાણી બોલ પાછું. ના કે ઉઠ ઉઠ ઘેર હટ હટ ઓમ ન્યા કર.
માપા. અલે, રિક્ષા ચલાવી કે સોનું મોનું?
આ પેસેન્જર બેસે છે ને બેસી રહેવું, નકર આપણી ખટકે ને તો ભલ ભલાની પટ આપણી ખટકે ને
ખબર તા.
એ ભાઈ, હેડો હેડો, મારે મોડું થાય છે યાર.
તો. હા, વાંધો નહીં, આપણે
હેડો.
મારે
પેસેન્જર હજી બે આ બાજુ આગળ જગ્યા થઈ જાય.
અલ્યા પણ ભાઈ, મારે બૈરું જોવા જવાનું છે.
અરે આ મારે બૈરી જોવા તો અરે ચિંતા શાંતિ રાખો કરીએ. અરે હજી બે મળી જાય. બેહો બેહો બેહી લેજો હો. એ પેઠાપુર પાતળિયા, ઝડપી ઝડપી.
એ અમેરિકા, દુબઈ, દુબઈ.
તું બે લે. આ તો તું બે લે ને ભાઈ, તું બેન તું બે હે જપ.
આ ચટીમ ચટીમ નો પેન્ટમાં મંગો ના કરો.
પેન છેલ્લા ખબર છે લે?
10 રૂપિયાનું વળી.
આ તો મારા દાદુ મને કઈ ગયા છે, બેટા તું ધોતું ના પહેરતો છમ કે શું લે, ધોતિયામાં મારી આબરૂ જ નહીં. કે ધોતિયામાં ને ધોતિયામાં છે મારી ડોશી જ જતલી એટલે તારે ના જતલી કે તું પહેરતો જ ના, એક નહીં પહેરતો લે. હેલો, એ ગાડી હવે પેથાપુર બોર્ડર જવાની ચાલુ.
એ ભાઈ, રિક્ષામાં કોઈ પડ્યું?
બે યાર યાર, ખોટી મગજ મારી મત કર.
હા.
અરે આ તારે હવે જોઈએ કેવું થાય છે રિક્ષામાં.
નવી લાવે છો કો ભાઈ? એ ભાઈ,
પાંચ ચાલે, શાંતિથી બેહો, ખોટી મગજ મારી મત કરો.
તમારા ટાંડુ રિક્ષા હેડતી નહીં, એવું કરશો?
એ રિક્ષાનો અવાજ જોઈએ બધા. મોઢું સંભાળીને બોલો.
કેટલા ખબર હે? એ તો મને ખબર હતી.
ગોમમાં વાટો થાય તો ગભરાવાનું નહીં. અરે ચડતા જાની ઓ.
એ ભાઈ,
એ ભાઈ, તો બેસના તો પેલા લઈને આયા.
એ ઉતરો રે, ઉતરો.
એ ઉભો રે લે, લોનને પેલો કરવા દે.
તારો બાપનો ડોન કે છે.
અલે માફ માફ આવો.
એ ભાડું લે લે.
ભાઈ, ભાડું તો લે સસ પડ્યો તમારા નસીબ.
એ કાળિયા, ભાડું લે.
મારો બાપે ભાડું તો આપણે હું જલ્દી આપું.
લે આગળ ભિખારી. હવે એક ભાઈ બાકી છે, એને ઉતાર દેવો દોડતી.
એ ભિખારી ના કે.
ચલો આવજો આવજો. એ ગોમમાં વાટો છે તો ગભરાવાનું નહીં.
એ ભાઈ, ગીત બંધ કરો કે યાર, માથું દુખ્યું મને તો.
ના, વાંધો નહીં.
હો, ગાતા નહીં.
ચાલો ચાલો. અરે આ રિક્ષા રિક્ષામાં આપણે કોઈ ના બોલો રે. ગોમમાં વાટું છે તો ગભરાવાનું નહીં. ભલે જાઓ ભાઈ, ડાઉન ઉતાર દઉં કમ્પ્લેટ.
ભાઈ, ઊભી રાખજો આટલે.
હા હા, પણ ટોયલેટ જવા દો, ટોયલેટ જવા દો.
તો એટલે ઊભી રાખ. હા.
દોડા આવી ગયો ભાઈ, પૂછડી જો. એ ભાડું આયા વગર છો જોઈ ભાઈ? ભાડું
આ બંકો ભાડું જ નહીં હાલતું કોઈને. આ ભાડું માગે એને ભમાવે છે.
બંકો તો વાત ઠીક છે, પણ ભાડું આપી દેવું એમ કહું છું.
ના ભાઈ, ભાડું નહીં હાલતું આ બંકો, ભાડું જ નહીં હાલતું કોઈને.
અલ્યા ભાડું આપી દેવું ને કે મજા નહીં આવે. એ છો ભાઈ, અમે હેડ ભાઈ, ભાડું બાડું આપી દો.
ભાડું બાડું ના મળે હોય.
પેલા બુણીમાં પેલા એ બુંજાર કરી છે અને આ નડે છે મને આગળ નડે છે.
હું ભાઈ ગરમી જેમ કરી ભાઈ તું?
હા, ગરમી જેમ કરી?
અરે ગરમી તો મારા બાપ દાદો કરતા હું એ કરું છું.
તારા બાપ દાદા જો તેલ લેવા. તને ખબર હે ઓય ચિયા ગમનો ખબર હે તને?
હાડી ક્યાં ગામનો?
હા,
અરે તું તારા ગામનો ડોન હોય, હું ના ચાલી. અરે તું મને ધમકાઈ, હું અમને આકાશ.
ગરમી.
ભાઈ તું પૈસા આપી દે.
ભાઈ પૈસા નહીં લાવો, તમારા ફોન પે છે?
આ ફોન પે હું આવ્યો વળી?
શું આવે ફોન પે? ફોનમાં પૈસા આવી ફોનમાં એટલે.
અલ્યા બને આ ફોન તો જૂઠા છે. હોય હોય ને ક્યાંય કેટલા છો? આ રહ્યો આ એવા છે ફોન તો જૂઠા, જેવું કીએ એવું જૂઠું.
તારા ફોન તો જૂઠું બોલી યાર. હાલ તમે કોઈ પૈસા પૈસા ફોનમાં આવ્યો કાકા?
તાણે આયા હોય આપણા છેઠ જલોત્રા કને કેટલા અરે રતનપુર આવી ગયો છું.
તાણ
સાચી વાત હે કાકા, પણ ફોનમાં પૈસા આવી ભાઈ, રોકડા નહીં, પૈસા ફોનમાં છે.
એ બસ એ બધું જૂઠું જ હોય. તાણે
ઓ તો રોકડા જ હોય પછી ભાઈ, ફોન વાળા ના ચાલી.
એના કરતા અલ્યા હોય તો ને એના કરતા હાલી જાય, નકર બે હું નતું ગાડીમાં.
આ હોય તો ઉપર હાલ દો તમે. લે ભાઈ, અરે લે ભાઈ,
બે હું ના તું તાન ભાઈ, વાત ચોખ્ખી વાત છે.
તારે
તને તો અત્યારે તો લાખ મળી ગયો પણ પાછો મળે તું.
લાભ તો મળે હગા
એ તો જોયા જાય. હેલો, નવો પેસેન્જર બેહવાનો છે. જય માતાજી. હેલો
બતાયા બોલ.
રેડી. ગો મમો વાટો ચલો.
પેલા રિક્ષા વાળો તો આવે હે તો જાશે કે બનાઈલા
વાગણમાં જ આવે લા.
વાગરમાં પીવા જાવે.
અલે આ કે ઉપર લા તો ખે બેના પડે સો જશે લા.
અલા ગુજરાતી બોલો, ગુજરાતી ખબર નહીં પડે નહીં. આ રિક્ષા વાગણમાં જાય કે નહીં જાય?
વાગમાં પીવા જે જાવ વલ્લ અને એને પાઈને પૈસા પૈસા ને આપણે રિક્ષા નહીં.
હવ પૈસા પૈસા આપવા જ નહીં, આપણો પાતળે જવું છે.
પણ પાતળે હાલો મારા દારૂ અને ખબર તો આપણે છે માથાના ભય આવો વધારે ના પૂરે તો થાપો દેખાય.
મસ્ત. હ ઈને પડ્યું હે.
એ જોજા તો કટે જ આવે.
તું કે કટે જ આવે, કટે જ આવે. તાનું કરી
મરશો મરશો. શું જવાનું છે? એટલે વાગડમાં હું લેવા જવું છે?
દારૂ પીવા.
ભાડું થાય 10-10 રૂપિયા.
હા હા
બેજો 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 ના બેજો.
વધારે ના બોલતો.
અરે બીજા કોઈ તારા દોસ્તાર ખરા નહીં?
ના ના
કોઈ આવવાનું?
ના રેવા દે કિલો હું એમ કરે રેવા દે લે બાપા મારી નાખે. કટી જાવે કે હવે ચલો.
એ પાડતો ના રે.
એ બેજા લે, હરખો બે લે.
બોર્ડ માઈન બોર્ડ બોડી નાખ ઓ ફટાફટ જાઓ.
દેજે મોઢું ના કર.
એ તમે વાયના થલા તો શેમ ગુજરાતી બોલો યાર.
એ તો કદે ન
આ સ્ટાઈલ હેલો.
મને આવે.
અરે પણ આ તો ખબર નહીં, આ તો વાગડમાં જઈને બગડી ગયા.
આ તમારી સ્ટાઈલ હે
એ પિન્સુબા, હું કેવું આપણી સ્ટાઈલ લઈ લે. હા, મને પાડી નાખવાનો આલા. ડોન જીએન ડોલી હશે એ તો.
અરે જલ્દી
હા, પણ તમારે આવી ગયું વાગડ.
જવા દે.
બોલો.
એ ઓય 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 ઓય, આ બાળ્યો બાળ્યો.
હા, ઉતારું ભાઈ, શાંતિ રાખો કે સાઈડમાં કરવા દો.
એ એ, આસ્તે આસ્તે આસ્તે, ખાડા પડે ખાડા પડે.
ઉતરી જાઓ.
હા, આપણે કટ પૂરા.
હા, તમારું વાગડ આવી ગયું.
આ બંગા ઠાઠું કોમ નાખો વેચી મારો.
હા, શું નહીં યાર, લાવો હેડો, ભાડું આપી દો
50 રૂપિયા.
તમારે.
આઈ ગયા આઈ ગયા. 10 10
20 રૂપિયા ત્રણ.
20 રૂપિયા તમને ટીપ આપી, ટીપ આપી.
એટલે બહુ ઓલા હું થયું, મેં આધા કાકાને પાટી ગયું શકું.
હેડો.
હેલો, આવજો.
એ.
ના વર્તા મન હમણાં હું ચાલુ જ છે મારા ફેરા પાછા. હો કા, હેડો, હવે ધંધો થઈ ગયો ને. હા, પેલો બંકો કહેતો હતો એ તો ના બોલા આપણો કોઈ વાંધો. હવે પુલ ઉપર જઈને ફર્સ્ટ ક્લાસ બે પેસેન્જર મળી તો ઘેર લઈને જતું રહેવું છે. ચાલુ કરું. હવે પણ કરવું પડે. હેલો, હવે જવાનું છે પુલ ઉપર. એ ગુલાબી નોટો મારી જોડે, મારી ઠંડી ટાળો મોટો. એ ધંધામાં તો ઉભે ઉભે મેં એક વાર ઉભે ઉભે કોઈ ના, એ તો વિવો વાળા છે. પેલો કાર્યો બોલી ગયો વધારે, પણ આવા ના તો સારું છે. મારે દેખાતો તો શરીર પરમણી યેલો પેધા પર પાતળિયા કાળી ગળા ખાલી જો કરવાનું છે, જવા છે. અલે આ મોહની તો હલવાયા યાર. હવે હેલો, હવે રિક્ષા તો મળી ગયો. અલે આ બંકો તો આજે ડોલો હતો, કાલે ડોલો હતો.